Welcome to Aradhana મિત્રો. આજે તમારા સમક્ષ કચ્છી વર્ક ટાઈપની બોર્ડર આવે ને એ રીતે આખી વસ્તુ લઈને આવ્યા છીએ. પ્રિન્ટેડ ઉપર પ્રિન્ટેડ સાડી આવશે લૂઝ ફેબ્રિકમાં અને નીચેની પેનલ આખી વર્ક કોન્સેપ્ટ ઉપર રહેવાની છે. જોઈ શકો છો, આ ટાઈપનું આખું નીચેની પેનલમાં વર્ક છે, પલ્લુ છે અને લટકણ બી એકદમ હેવી રહેવાના છે. મિરર વર્ક આવશે અને કપડું એકદમ સોફ્ટ, તમે રનિંગ વેરમાં ઇઝીલી પહેરી શકો એ ટાઈપનું કપડું રહેવાનું છે. ના, એની બોર્ડર રહેવાની છે આખી એકદમ સિમ્પલ ને ઝીણું વર્ક રહેવાનું છે. અને જોઈ શકો છો, આ ટાઈપનો આખો પીસ છે લૂઝ ફેબ્રિકમાં. બ્લાઉઝ બી એકદમ હેવી રહેવાનું છે. બ્લાઉઝ જોઈ લઈએ. આ ટાઈપનું આખું ફેન્સી બ્લાઉઝ રહેવાનું છે. જોઈ શકો છો, વર્ક ઉપર સ્લીવ આવશે, બુટ્ટી આવશે અને વર્કમાં બ્લાઉઝ રહેવાનું છે. પાંચ કલર રહેવાના છે. કલર પણ ઓપન કરીને બતાવી દઈશ. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હો તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી પહેલી નોટિફિકેશન તમારા સુધી જલ્દી પહોંચે. ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી પણ રહેવાની છે. જોઈ શકો છો. હવે કલર જોઈ લઈએ એના. એક આ કલર રહેવાનો છે. કલર બધા જ એકદમ હિટ અને નવા કલર કોમ્બિનેશન સાથે વસ્તુ છે આખી. જોઈ શકો છો, પિસ્તા કલર છે. આ બી ઓપન કરીને બતાવી દો તમને. એક આ રહેવાનો છે ટામેટા પિંક ઉપર કલર. કલર ચાર્ટ બી સારા છે. જલ્દીથી બુક કરાવો, લિમિટેડ સ્ટોક આવેલો છે. એક આ આવશે ગ્રીન ઉપર કલર અને એક આ રહેવાનો છે ગાજરી બીટ કલર. પાંચ કલરનું મેચિંગ રહેવાનું છે. પ્રિન્ટેડમાં ફેન્સી ઉપર આખી વસ્તુ રહેવાની છે. જલ્દીથી તમારો ઓર્ડર બુક કરો. Thank you.